જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે દેવત્વ. પ્રાચીન સમયની વાત છે. એ સમયે માણસનો ઉદ્ભવ બ્રહ્માજીએ કર્યો હતો અને દરેક માણસને દેવત્વ આપ્યું હતું અને એ દેવત્વ ગજબનું હતું. માણસમાં શક્તિ ગજબની હતી, પરંતુ માણસે એ દેવત્વનો દુરુપયોગ કર્યો, ખોટી રીતે તેનો ઉપયોગ કર્યો. આથી બ્રહ્માજી ક્રોધાયમાન થયા અને દરેક મનુષ્ય પાસેથી એ દેવત્વ પાછું ખેંચી લીધું કે તમે એને લાયક નથી, તમે એનો દુરુપયોગ કર્યો છે. બ્રહ્માજીએ દેવત્વ પરત લીધું. પછી બ્રહ્માજી મૂંઝાયા કે આ દેવત્વ તો મેં લઈ લીધું, પરંતુ છુપાવવું ક્યાં? માણસ તો ગજબનો બુદ્ધિશાળી છે, ગમે ત્યાંથી એ દેવત્વ હાંસલ કરી લેશે. આથી તેમણે દેવતાઓની સભા ભેગી કરી. તમામ દેવો આવ્યા અને બ્રહ્માજીએ વાત કરી કે મનુષ્યએ દેવત્વનો દુરુપયોગ કર્યો એટલા માટે મેં દેવત્વ પરત લઈ લીધું છે, પરંતુ હવે આ છુપાવવું ક્યાં એ પ્રશ્ન છે. તો એક દેવ કે એમ કરો બ્રહ્માજી, એને પૃથ્વીના પેટાળમાં છુપાવી દો. ત્યારે બ્રહ્માજી કીધું મેં માણસ બનાવ્યો છો, એમાં ગજબની શક્તિ છે, એક દિવસે પૃથ્વીના પેટાળમાં પહોંચી જશે અને ત્યાંથી આ મેળવી લેશે. તો બીજા દેવ કહે તો બ્રહ્માજી એમ કરો, એને તમે સાગરના પેટાળની અંદર છુપાવી દો. ત્યારે બ્રહ્માજી કહે એ પણ નહીં બને, કારણ કે માણસ એટલો બુદ્ધિશાળી શક્તિશાળી છે, એક દિવસ જરૂર એ સાગરના પેટાળમાં પહોંચી એ બ્રહ્મત્વ, એ દેવત્વ પ્રાપ્ત કરી લેશે. તો એક દેવ કે બ્રહ્માજી એમ કરો, એને ઊંચામાં ઊંચો પર્વત છે એના શિખર ઉપર પહોંચાડી દો. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે માણસ શક્તિશાળી બુદ્ધિશાળી એવો છે કે એક સમય એવો આવશે કે કોઈ પણ દુનિયાનું વિશાળ પર્વત હશે તો એની ટોચ ઉપર પણ માણસ પહોંચી ગયો હશે અને ત્યાંથી પણ એ દેવત્વ હાંસલ કરી લેશે. પ્રશ્ન ખૂબ વિકટ છે, તો આ દેવત્વને છુપાવવું ક્યાં? એ સમયે ભગવાન વિષ્ણુ શાંત બેઠા હતા. ત્યારે બ્રહ્માજીએ ભગવાન વિષ્ણુને પૂછ્યું કે આપ તો કંઈક કહો. બ્રહ્માજીનો એક જ રસ્તો છે. બોલો ભગવાન, તમે એ દેવત્વ છે ને એ માણસના અંતરની અંદર નાખી દો. માણસ બીજી જગ્યાએ બધે શોધ્યા કરશે, બધી જગ્યાએ પહોંચી જશે, પરંતુ ક્યારેય એ પોતાના અંતર સામે જોશે નહીં, અંદર જઈને ક્યારેય ડોક્યું કરશે નહીં. આથી તેમને દેવત્વ નહીં મળે. જે ભગવાનના લાડલા હશે અને ભગવાનને પ્રેમ કરતા હશે એ પોતાના હૃદયમાં જોશે અને એ દેવત્વનો દુરુપયોગ નહીં કરે, એ સારો ઉપયોગ કરશે. બ્રહ્માજીને એ વાત ગમી ગઈ અને તરત જ એ દેવત્વ દરેક મનુષ્યના અંતરની અંદર, હૃદયની અંદર સ્થાપિત કરી દીધું. માણસ જ્યારે પણ પોતાના અંતરાત્માની અંદર, અંતરની અંદર જુએ તો એ દેવત્વ તેમને નજર આવે અને ત્યારે એ બ્રહ્મ, એ વિશ્વ, એ પૃથ્વી એને સુંદર લાગવા લાગે અને બીજા લોકો પણ તેમને ગમવા લાગે અને સુંદર કામ કરતો પણ થઈ જાય. પણ જ્યાં સુધી એ બીજે જોયા કરે, બીજા પાસેથી મેળવવાનો પ્રયત્ન કર્યા કરે, સુખ મેળવવા પ્રયત્ન કર્યા કરે, ત્યાં સુધી એ પોતાના હૃદયની અંદર અંતરમાં પડેલું એ દેવત્વ પામી શકતો નથી.